Sorry, sixteen pro max લેવા જઈએ છે. એમને તો કીધું કે પ્રો લઈએ, પણ પછી થોડા માટે બજેટ માટે મેળ ના આવ્યો.
ઓપન કરીને ખાલી આમ બતાવું.
દેખાય કોક દેખાય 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 દેખાય.
આવો કંઈક દેખાયું દેખાયું એમનું ડ્રોઈંગ.
ભાઈ, એને મારો ફોટો બનાવ્યો છે હેતલે.
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે સવારે મેં વ્લોગ નથી ઉતાર્યો, કેમ કે મને ગળામાં ફૂલ્યા હતા કાકડા, એટલે મેં દવા લઈને અત્યારે થોડું સારું લાગે છે, એટલે રીલ બનાવીને અમે હવે જઈ રહ્યા છે ફાઇનલી.
મારા ફોન લેવા, કેમ કે અમે મંગાવ્યો તો અમારા એક મિત્ર જોડે, પણ ખબર નહીં કંઈક કારણોસર એ કંઈ જવાબ નહીં આપતા અમના કે ફોન આવ્યો નહીં આવ્યો કંઈ. એટલે થોડું પછી એક મહિનાથી અમે ફરતા હતા ગોળ ગોળ. હવે એવું થયું કે ભાઈ વાંધો નહીં, પચીસ ત્રીસ હજાર આમ કામ પણ હવે અહીંયાથી લઈ લઈએ તો અમારે વિડીયોનું કામ ચાલુ થઈ જાય. એટલે ના છૂટકે હવે ઇન્ડિયાથી અમે આઈફોન લઈએ છીએ અને આજે જઈએ છીએ આઈફોન લેવા માટે.
અને એમાં એવું છે કે અમે બધી જગ્યાએ ચેક કરવાના છે, એપલના સ્ટોર ઉપર, પછી ફોન વાલેમાં, બધે અમે ચેક કરવાના છીએ કે ફોન સસ્તો ક્યાં મળે છે અને સસ્તો એટલે ક્યાં ઓછો ભાવ છે એમ એવી રીતે. એટલે અમે જઈએ છીએ અને લાવવાનો છે. ઈચ્છા તો એવી ઈચ્છા કે fifteen pro max, sorry sixteen pro max લેવા જઈએ છે. એમને તો કીધું કે પ્રો લઈએ, પણ પછી થોડા માટે બજેટ માટે આપણે થઈને પછી લઈએ ને પછી થોડા ટાઈમ પછી એવું થાય કે લેવાનો હતો મોટો ને પછી આવો નાનો લાય, એના કરતાં લઈ લો. અને જીબી બી વધારે જ લેવાની છે, કેમ કે વિડીયોના લીધે. અને એટલા ઉત્સુક થઈ ગયા હતા ને, જો તો ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ. તો અમે ઘણી જગ્યાએ જોયા ફોન, એપલમાં ગયા, પછી ફોન વાલેમાં ગયા, ઘણી બધી જગ્યાએ ગયા, પણ એમાં એવું છે કે બધે અલગ અલગ ભાવ આવે છે. અમુક જગ્યાએ એક પંચાવન, અમુક જગ્યાએ એક ઓગણપચાસ, એવી રીતે છે. અને હવે બીજી પાછું રિલાયન્સમાં આવ્યા છીએ, એટલે જોઈએ કેટલો ભાવ આવે છે અહીંયાથી, પછી ફાઇનલી ડિસિઝન કરીને લઈએ. એ ભાવ કઢાવે છે અને હું શાંતિથી મારી બીજી બધી વસ્તુઓ જોઉં છું. હું ઓવન ક્યારના જોઈ રહી છું કે ઓવન લઉં, પણ ઓવનમાં ખાસ કરીને આપણે કશું કરવાનું હોતું છે નહીં અમારે તો, એટલે એમ થાય છે કે નથી લેવું એમ. પછી બીજું એર ફ્રાયર છે. શું અમારો ફોન અહીંયા ફિક્સ થઈ ગયું છે.
લઈ લેવાનો છે હવે.
હવે કલર ચોઈસમાં એવું છે કે ગોલ્ડન કલર લઈએ અમે, કયો
સિક્સટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી, કેમ કે એકસો અઠ્યાવીસ જીબીમાં અમને બહુ તકલીફ પડી, એટલે અમે લોકોએ વિચાર્યું કે હવે પાંચસો બાર જીબી લઈ લઈએ.
એટલે વિડીયોમાં બી હવે તકલીફ ના પડે અમને એવું કરીશું.
હે
ખુશી જોવો એમના મોઢા ઉપર.
મારે હું તો આ વાપરતા નહીં આવડતો મારે.
તોય લેવાને હવા જ જુઓ, વાપરતા નહીં આવડતો તો લેવા શું લેવા?
અરે પણ હવે વિડીયો કરીએ એટલે
હા તો તમે આ લઈ લો, હું નવો લઈ લઉં.
તારે જેમ કરવું એમ ગાડી તું કે એમ.
પાક્કું તો હું એ લઈ લઉં, બરોબર? તમે આ વાપરશો?
મારે તો એવું કઈ સજ નહીં ભાઈ, આપણો વિડીયો માટે.
હા તો હવે એ ફોન મારો અને આ ફોન એમનો મારા વાળો, બરોબર ને?
તું કે એમ.
હસતે ચહેરે મતલબ એ નહીં કે બંદે કો તકલીફ નહીં હોતી.
ના પણ પહેલી વાર ભાઈ આ બહુ મોંઘી વસ્તુ કહેવાય, દોઢ લાખની વસ્તુ એટલે મારા માટે તો ભાઈ મોંઘું જ કહેવાય.
બહુ કહેવાય તો મોંઘું જ કહેવાય ને.
એમાં કોઈ શરમ રાખવાની ને, શરમ રાખવાની. હા કઈક કહે છે ભાઈ.
આ ભાઈ જો શું કહો છે? તો પછી હું ના આવું ને?
ના રિયા ભાભી નથી. રિયા ભાભી દેખાય છે આવો વિડીયોમાં, રિયા ભાભી દેખાય.
છે કલાક એક કલાક રાહ જોયા પછી ઊંધો પકડે, સીધો છો.
ફોન મારા હાથમાં છે
જો જો પછી રીલ જેવું ના કરો, આમ ડાયરેક્ટ પડી જ જાય, ખબર છે ખોલતા અંગાતે.
તો તો મોત આવી જાય.
હવે બધું
હવે વિધિ ચાલુ થશે એની.
એ કલાક વિધિ ચાલશે. હા આની અડધો કલાક
જો ભાઈ એ આઈ છે, છેલ્લે ઇન્ડિયાનો જ લીધો ભાઈ.
મેળ ના આવ્યો.
હા ભાઈ,
ઉપર કરીને ખાલી આમ બતાડો. લઈ લે, એ ખુલ્લા બંને મને બતાડો એટલે આમ થોડું દૂર જઈને.
વાહ ભાઈ વાહ વાહ, દોઢ લાખ નું રમકડું પાછા બધા શું કે ન્યુ ટોય.
ચાલુ કરો
ટોય ના કહેવાય ભાઈ.
ભાઈ, ફોન ચાલુ કરી રહ્યા છે. પેલા હેલો નમસ્તે આવશે, આમાં ફિક્સ જ છે એપલ વાળાનું.
ના બધા શું લગા ન્યુ ટોય.
એ ટોય દોઢ લાખનું ટોય ના કહેવાય આને.
આ ટોય ના કહેવાય ભાઈ.
ટોય લેતા લેતા આંખે દમ આવી જાય.
કેબલ નવો આલ્યો છે આ વખતે,
હા આ પેલો આપી દીધો છે એ બી ખરી, અને આ તૂટે નહીં ને એવો જ પેલું.
સારો છે. હમ બીજું કઈ નહીં.
તો અમે જમીન ઉપર આવી ગયા છીએ અને હવે મેં કીધું હતું કે મેં કંઈક ડ્રોઈંગ દોરેલા છે થોડા થોડા. કોરોનાના ટાઈમે બધા ઘરે હતા અને એટલે કંટાળો આવતો હતો, એટલે મેં કીધું શું કરીએ, તો પછી મેં તો ઘણા બધા ચિત્ર બી દોર્યા છે અને ઘણી બધી વસ્તુ બી બનાવી છે. મેં તો શું બનાવ્યું હતું હું તમને કહું બધાને.
કોરોના પતી ગયા પછી મેં ખબર છે તમારી જોડે સ્ટીક મંગાવીને મેં આખું એનું ઘર બનાવ્યું હતું આનું સ્ટીકનું.
હમ હા.
મારા જોડે ફોટો છે, હું તમને ફોટો બતાવીશ.
પણ એક સવાલ હતો કે આઈફોનમાં ગુજરાતી લેંગ્વેજ થાય?
પણ પેલા હા બોલો. થાય ને, હા ડાઉનલોડ કરી લખી બી શકાય કદાચ હશે, ખબર નહીં, કેમ કે મેં કોઈ દિવસ ટ્રાય નહીં કર્યો, પણ હવે કરીશું અમે ટ્રાય.
થાય? લખીએ કઈ? ટાઈપિંગ થાય? હમ. હું ક્યારનો બી ફોન જ જોઉં છું અહીંયા સાઈડમાં.
એ ક્યારના એકલા એકલા જો એ ક્યારના ફ્રી પડ્યા હોય ત્યારના એ ફોન જ જોજો કરે છે.
એ એસી ચાલીસ. ભૈયા નવાઈ નવાઈ અને જાતે કમાઈને લીધો છે.
થાય આનંદ થાય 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 થાય, હા એટલે વધારે થાય.
અને મારે ક્યારનો ખોલીને જોવો જ પણ બીક લાગે છે.
હા કેમ કે અમે અમારા જાતે ફોન લીધો છે એટલે વધારે આમ આનંદ થાય છે અને આમ મજા આવે છે એમ જોવાની, ટૂંકમાં એટલું કહીએ તોય ચાલે. અને હું મારા ડ્રોઈંગ બતાવું અને એમનો ફોન આપીશ. લો પકડીએ, જ્યુસ પિલા દો.
તો ભાઈ આ
પહેલું મેં દોર્યું તો મિકી માઉસ.
<laughs> મસ્ત છે.
પછી જો હું વચ્ચે જગ્યા ખાલી રાખતી હતી પત્તું કે નિશાન પડી ના જાય એટલે
વાહ, પછી આ કોણ ઊભી છે બબી?
હું મને જ ગણી લો.
તું જ છે એ? વાહ ભાઈ વાહ, બહુ મસ્ત દોર્યું છે હો બબુ, આ કૃષ્ણ ભગવાનનું છે.
હા અને બધું જ છે એમના જે મોરપીંછ, પછી શંખ, વાંસળી અને એમનું ચક્ર.
હમ બહુ સરસ દોર્યું છે એમ. નાઈસ.
અને આ મેં ટ્રાયલ,
અધૂરી છે, કઈ વાંધો નહીં,
એટલે ઘણા બધા ચિત્ર અધૂરા હશે કેમ કે મેં અમુક પછી નતા દોર્યા. આ જુઓ ટ્રાયલ છે આ બધા મારા.
કઈ વાંધો નહીં, થાય થાય બાબુ. હા જુઓ કેટલું સરસ છે મા દીકરી.
મેં કાળું દોર્યું તો ખબર છે, યાદ છે કે શેમાં દોર્યું મને ખુદને નહીં ખબર.
એ બાપ દીકરી બહુ સરસ દોર્યું છે બાબુ.
બાપ દીકરી. હમ
ખરેખર મને પેલા બહુ શોખ હતો, પણ હું આવું નતો દોરતો કોઈ દિવસ.
હા આ છે ને ટ્રાયલ છે એનો જ કહું હું.
આ ટ્રાયલ છે.
અમુક વસ્તુ ગણપતિ હોય કે કંઈક કંકોત્રી હોય એમાં ખબર છે આમ કન્યાના બેસાડી હોય પેલી પાલકીમાં, એ ચિત્ર દોરવા જતી દેખાય તમને, એવી ટાઈપનું છે, એટલે
હમ હા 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 હા, યાદ આવો હો, અધૂરું તો અધૂરું, પણ આ જોઈ એટલે મસ્ત છે ને ઢીંગલી.
અધૂરું છે એમ.
ફેસ દોરવો અઘરો હતો નહીં બાબુ?
હા એ વખતે મને ફેસનું નહોતું ફાવતું. જો આ જો આખું દોર્યું મોઢામાં બહુ, પછી ચાર પાંચ વાળા, ચાર પાંચ વાર.
હમ આમાં કેવું હોય ખબર બાબુ, ડ્રોઈંગ કરીએ ને જ્યારે તમે, એટલે પેન્સિલો અલગ અલગ આવે.
હા હમ હા
એમાં એક આવે ને એ તમે ગમે એટલું દબાવો બહાર, આછું જ દોરાય.
આ જો મેં આંખો ને બાખો બધું દોર્યું છે.
ટ્રાયલ માટે પણ આવડી જાય તમે પેઇન્ટિંગ કરો ને.
હા આ બધું. હા ખાલી પત્તા.
હમ બબલુ
વાદળ ઉપર એના સપનામાં ટોપી પહેરીને.
આવું ઝુંગો હો નાનો છોકરો.
હા હા, હાથી અધૂરો રહી ગયો છે.
હાથીડી ઈ કોક દેખાય, કોક દેખાય, દેખાય દેખાય દેખાય.
એ હવે હવે કંઈક દેખાયું દેખાયું અરે એમનું ડ્રોઈંગ.
ભાઈ એને મારો ફોટો બનાવ્યો છે હેતલે. લગભગ આમ
અહીંયા કાનમાં એમને એડબર્ડ્સ નાખેલા છે, એમના જે રિયલ પિક્ચર છે, જે એમને ફોટો પાડેલો છે એમાં. એટલે મેં આ કર્યું હતું અને મેં આવું કંઈક બનાવ્યું હતું. મને જેવું ફાવ્યું એવું મેં બનાવ્યું છે ભાઈ.
મસ્ત બનાવ્યું છે યાર, જેવું નહીં મસ્ત બનાવ્યું છે, ખરેખર સારું બનાવ્યું છે, બહુ સરસ એમ
પછી આ જો આંખો ને બાખો બધું દેખાય ટ્રાય, આ બધું માપથી કરેલું છે મેં.
સારી છે.
પછી મને એવું થયું કે હું પ્રોપર શીખું, પણ પછી ના મેળાયો.
હમ ના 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 ના, ઘણો ટ્રાય કર્યો તે. હા, કેવી દેખાય છે?
હા,
દૂર લઈ જાવ ને તો વળી જોર દેખાય. હા, ઓરિજિનલ લાગે.
એમ લાગે પડછાયો છે.
હમ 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 પતી ગયું. મેં દોર્યા હતા બબુ પેલા, બહુ ખબર નહીં ક્યાં ગયા.
મેં બી બહુ દોર્યા હતા, પણ આ તો ગણપતિ
વાવ
સહેજ આડા થઈ ગયા છે.
ભાઈ, તલે જોરદાર દોર્યા છે એમ. ગણપતિ દાદા, જય ગણપતિ દાદા લખી કાઢજો ભાઈ, શ્રી ગણેશાય એવું લખી કાઢજો.
નવા પછી મેં કંઈ દોર્યું નહીં. પછી લોકડાઉન પૂરું થયું ને પછી મેં એક ચિત્ર દોર્યું.
તો ભાઈ તમે લોકોએ લોકડાઉનમાં શું કર્યું તું જણાવજો, કેમ કે મેં પબજી રમીને મારો સમય વિતાયો હતો.
એમને તો કેટલે પબજી રમ્યા છે. તો આ જો મેં હોઠ હોઠનું પછી ટ્રાય કરતી હતી કે ફ્રન્ટ સાઈડમાંથી કઈ રીતે આમ હોઠ કઈ રીતે દેખાય આમ સીધા, એ બધું.
હમ હમ
આ જો બીજી આંખ.
મસ્ત છે. આમ બહુ જ લોકડાઉનમાં મજા આવી નહીં બહુ?
હા, અમારે તો એમ બી બહુ મજા આવી. અમે તો શું કરતા હતા ખબર છે? બધા ભેગા થઈને ગંડા, મારા બા ને બધા, મારા મોટા પપ્પા ને બધા ભેગા થઈને કુકડીઓ પેલું અમદાવાદ.
અમે પત્તા રમતા હતા હો, દો તીન પાંચ, ગદ્દા ચોર, જુગાર નતા રમતા હો.
ના, એ તો આવડતું નહોતું અત્યારે, પણ સિક્વન્સ હોત ને એ ટાઈમે
બહુ મજા આવે સિક્વન્સ, આખા આખા દિવસ નીકળી જાય નહીં.
સિક્વન્સ. હા, એટલે સિક્વન્સ એ ટાઈમે અમને ખબર નથી હોત તો, અને ખબર હોત ને તો બી આપણે ક્યાંથી લેત.
હમ
એટલે એ ટાઈમે મેં પછી મેં ક્રાફ્ટ બહુ દોર્યા હતા. તો મેં છે ને આમ સાયકલો દોરેલી છે, એ એ હું શેનાથી બનાવતી ખબર? છાપા હોય ને એના ગોળ ગોળ વાળીને પછી બધું બનાવતી હતી. ફોન ચાલુ બી નહીં હોય, ચાર્જિંગ જ નહીં હોય મારા ફોનમાં. પકડો તો.
તમે તમે લોકડાઉનમાં જ કર્યું છે?
અમે બપોરે પત્તા રમતા, સાંજે પત ના હા બપોરે પત્તા, પછી સવારે થોડી ક્રિકેટ, સાંજે.
હા, એ બધું કરતા હતા તમે લોકો. અને વધારે તો પબજી જ રમ્યા છે. અને મૂવી જોતા મૂવી જોતા હતા તમે? હું મેં ભાઈ પછી મેં બીજું બી કર્યું છે, મેં રામાયણ મહાભારત જોયું છે, જૂનું જૂનું.
મારી એક જ મારી એક જ ભૂલ કે લોકડાઉનમાં મારા વિડીયો ચાલુ કરી દેવાના હતા બનાવવાના કોમેડી, તો શું બધાના મનોરંજન કરાવતો હું, આના વિડીયો કેટલા બનતા વિચાર આમ સાઠ દિવસ સુધી, ત્રણ નહીં સાઠ દિવસ, બે મહિના, બે મહિના હતું.
હા, ત્રણ મહિના ક્યાંથી બે મહિના? ત્રીજા મહિનામાં વીસ તારીખે તો પડી ગયું હતું લોકડાઉન, પછી ચોથો મહિનો રહ્યો, પાંચમો મહિનો,
એકવીસ માર્ચે,
હમ
એકવીસ માર્ચે થયું, બે મહિના સુધી લોકડાઉન રહ્યું.
એ પછી છઠ્ઠા મહિના સુધી રહ્યું હતું ને, જૂનમાં બી હતું થોડું ઘણું, પચાસ ટકા જ ચાલુ કર્યું હતું. ભાઈ મારો ફોન ચાલુ થતો છે નહીં એ
હમ તો પછી
પછી બતાવીશ કોક દિવસ. પર તમને બધાને બતાવું. પીગ દેખાય તમને?
ખબર હું અહીંયા મૂકતો હતો,
આપણે બે આજ મૂકતા હતા, અમે બે પીગ આમ ભૂંડડા એટલા ક્યુટ હોય છે ને, આમાં વોલપેપર આપેલા હોય છે, એમાં આપણે વોલપેપર ચોઈસ કરતા હતા. જુઓ આ રહ્યું મારા ફોનમાં વોલપેપર.
હમ હું અહીંયા આવું રાખતો હતો.
અને હું ખાવાવાળી જ ગેમો રમું. અહીંયા દેખાય કુકિંગવાળી ગેમ બી
કુકર છું કુકર, તું બી કુકર જ છું ને.
મને મજા આવે આમાં બી. હા, ગેમ રમવાની આમ ફટાફટ કસ્ટમર આવતા હોય ને તમારે બધું છે એક નંબર.
આઠ મિનિટનો બ્લોગ થઈ ગયો છે.
અરે પણ આવું તો જોઈએ ને. જુઓ
હમ
આ જુઓ, મેં દોરેલું છે આ ચિત્ર, પણ આ ચિત્ર પોતે મારી ખોવાઈ ગયું છે.
કેમ દેખાતું નહીં આ? હા દેખાયું.
કાળીઓ દેખાય છે ને?
કાળિયો અને તું જોયું, તને ખબર હતી ને ભવિષ્યમાં કાળિયો આવશે.
હા, મને કોઈ અંદાજો જ નહીં, પણ આ તો જાડું કૂતરું દોરી દીધું હતું મેં. બાકી મારી કૂતરી છે ને એકદમ પતલી, હા, એ આખો દિવસ એટલી કુદમ કુદી કરીને આવી થઈ ગઈ છે. અને આ મેં એ ટાઈમે દોર્યો તો આ એક મને એમ કે લીલું અને હું તો આ એક એંગલથી લીલું છે નહીં, આ તો મારો કાળિયો નીકળ્યો.
કાળું
મેં બહુ બધા ચિત્ર દોર્યા. જો મારી કૂતરી જુઓ, આ બીજા માળે જુઓ, એના એના લખણ જુઓ. બીજા માળે બીજા માળે પેલા પક્ષીઓના પાણી મૂકવાનું હોય ને, કુંડું બનાવવાનું, પેલું માટલું તૂટી જાય એની ઉપર આ બીજા માળે બેઠી છે.
હાલે ગરમી હતી ને ત્યારે,
સિંગલ પારી છે, પણ આ સિંગલ પારી છે, પડી જાય ને તો વાઘ.
અને ગરમી હતી ને ત્યારે એમ.
અને ત્રણ વાર તો પડી ચૂકી છે.
હમ કેવું પાણી છબછબિયા કરે છે.
મેં બહુ જ એકલી આઈસ્ક્રીમની સ્ટીકથી ઘર બનાવેલું છે. બારીઓ બી મેં બનાવી હતી આમાં કાચની. મેં પેલું
એને મને લોહી પી ગઈ હતી મારું કે મારે ગ્લુ ગન જોઈએ અને આઈસ્ક્રીમની સ્ટીક જોઈએ, તો હું
મેં એક હજાર મંગાવી હતી, હજાર પહેલા ને હજાર પછી, એટલે બે હજાર સ્ટીકનું આ બનેલું છે.
હું ગાંડાની જેમ હોધ્યું હતું. પછી અમારે એક આઈસ્ક્રીમ ફેક્ટરી વાળો ઓળખીતો હતો, એની જોડે મંગાઈ.
આ બારીઓ મેં ગ્લાસ પેન્ટિંગની સીટથી બનાવેલી છે.
એ કેટલા વાગ્યા દેખાય સામે?
તો બી અમે જાગીએ છીએ, રોજ જાગીએ છીએ. અને હું પહેલાં કંઈક આવી દેખાતી હતી.
જો ભાઈ, કેટલી ક્યુટ લાગતી હતી, પતલી બી હતી.
ક્યુટ અને પતલી. મને શરમ આવે એવું જ ના કામ નહીં કરવા જવા દો હવે મૂકો. તો આજનો બ્લોગ મેં આવી રીતે જ બનાવ્યો છે અને તમને ગમ્યો હશે અને કોમેન્ટ કરજો તમે. અને નવો ફોન એમને લીધો છે તો એમને શુભેચ્છાઓ બહુ પાઠવજો તમે કોમેન્ટમાં. અને આજનો બ્લોગ
અને ભાઈ, જાતે વસ્તુ લીધેલી હોય એની મજા કંઈક અલગ છે.
એનો આનંદ જ કંઈક અલગ હોય,
તો.
ખાસ એમનો મેસેજ કરજો બધા. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.